porbandar તાલુકાના ફટાણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, જ્યાં તેનું સ્વાગત કરી ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ આપવામાં આવ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તારીખ પંદરમી નવેમ્બર એટલે કે જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેને porbandar જિલ્લામાં વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. જે અંતર્ગત porbandar તાલુકાના ફટાણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેરી કહાની મેરી જુબાની હેઠળ કૃષિ વિભાગ, આરોગ્ય વિભાગ જેવી અનેકવિધ યોજનાના લાભાર્થીઓએ સરકારની યોજનાઓ થકી તેમને મળેલા લાભો અંગે પોતાના અનુભવો વર્ણવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પૂર્ણ શક્તિ, માતૃશક્તિ યોજના તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સહિત અનેકવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભો એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર વિદ્યાર્થી, મહિલાઓ અને રમતવીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેની સાથોસાથ એકસો પચાસ જેટલા ગ્રામજનોનું હેલ્થ સ્ક્રીનિંગ અને એંસી જેટલા ગ્રામજનોના આયુષ્માન કાર્ડ સ્થળ પર કાઢી અપાયા હતા. ત્યારે શાળાના બાળકો દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શિત કરતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સોઇલ હેલ્થ કાર્ડ અને ડ્રોનનું લાઈવ નિદર્શન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.